નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક તરફ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, લોકો માટે જો ક્યાંક ને ક્યાંક પાણીની છે, ઠંડા પાણીની વ્યવસ્થા છે તે લોકો દ્વારા કરવામાં આવતી હોય છે, ત્યારે આજે ટ્રાફિક પોલીસ દ્વારા જે અબોલ પક્ષીઓ છે તેઓને પાણી મળી રહે તે માટે જેનું જે બાઉલ વિતરણનું આયોજન છે તે અહીંયા સયાજીગંજ વિસ્તારમાં કરવામાં આવેલું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પણ જે ટ્રાફિક પોલીસ જવાનો છે તે અત્યારે કોઈ ગાડીને નથી રોકતા, ખાલી એ લોકોને રોકીને જે અબોલ પક્ષીઓને જે પાણી મળી રહે તે માટે અત્યારે તેમના દ્વારા પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે. અને હાલ જે રીતના ટ્રાફિક પોલીસ દ્વારા જે બાઉલ વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે, જેથી કરીને જે ઉનાળા જે કાળઝાળ ગરમી પડી રહી છે જેને લઈને આ તમામ જે લોકો છે અહીંયાથી વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે તે આ બાઉલમાં પાણી નાખીને ક્યાંક ને ક્યાંક જે અબોલ પક્ષીઓ છે તેઓને રાહત મળી રહે તેવા પ્રયાસ છે તે અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ટ્રાફિક પોલીસ એસીપી વ્યાસ સાહેબ છે, તેમના હસ્તે જ અત્યારે જે આ કાર્યક્રમ છે તે અહીંયા કરવામાં આવ્યો છે. આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, લોકો માટે તો ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા થતી જ હોય છે, ઠંડા ગરમીથી રાહત મળે તે માટે તમે આજે અબોલ પક્ષીઓ માટે વ્યવસ્થા કરી છે.
હા, એક અમે નવતર પ્રયોગ કરીએ છીએ અને પક્ષીઓ માટે અમે પાણી ભરવા માટે કુંજાઓની વ્યવસ્થા કરી છે, જે અમે લોકોને આપીએ છીએ. અને આ એક સિમ્બોલિક છે, પ્રતિક રૂપે છે. અમે લોકોને આહવાન કરીશું કે તમે લોકો પણ આવી રીતના પક્ષી માટે પાણી મૂકો, કારણ કે અબોલ પક્ષી માટે પાણી આપવું એ જરૂરી છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા ટ્રાફિક એસીપી વ્યાસ સાહેબને તેઓ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અબોલ પક્ષીઓને જે પીવાનું પાણી અહીંયા આ જે બાઉલ અહીંયા રાખવામાં આવ્યા છે તેનું વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક જે આ કાળઝાળ ગરમીમાં આ બાઉલથી જે લોકો પાણી ભરશે અને તેમાં કેટલાક જે અબોલ પક્ષીઓ છે આ બાઉલના થકી પાણી પીશે તો ઘણું રાહત છે તે અબોલ પક્ષીઓને મળી રહેશે તેવા ધ્યેય સાથે અત્યારે જે ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આ રીતનું જે બાઉલ વિતરણ કાર્યક્રમ છે તે કરવામાં આવી રહ્યો છે. અહીંયાથી જે વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા હોય તેઓને અત્યારે આ બાઉલ આપી અને જે અબોલ પક્ષીઓને ક્યાંક ને ક્યાંક જે ગરમીથી રાહત મળે તેવા પ્રયાસ છે તે અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ટ્રાફિક પોલીસ દ્વારા જે રીતના હર હંમેશ લોકો માટે ક્યાંક ને ક્યાંક કામગીરી કરતી હોય છે, લોકોના જીવ બચાવવા માટે પણ ક્યાંક ને ક્યાંક કામગીરી કરતી હોય છે. કાળઝાળ ગરમીમાં પણ ટ્રાફિક મેનેજમેન્ટ આજ જે ટ્રાફિક પોલીસના જવાનો છે તે કરી રહ્યા છે, ત્યારે અબોલ પક્ષીઓ માટે પણ ક્યાંક ને ક્યાંક જે આ બાઉલ વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. હાલ જે રીતના ટ્રાફિક પોલીસના જે કર્મચારીઓ છે તેમના દ્વારા અત્યારે સયાજીગંજ વિસ્તારમાંથી જે વાહન ચાલકો તે અહીંયાથી જે પસાર થઈ રહ્યા છે તેઓને આ અબોલ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે અને તેઓને સૂચન પણ કરવામાં આવે છે કે આ બાઉલમાં તમે પાણી નાખજો, જેથી કરીને આ કાળઝાળ ગરમીમાં આ અબોલ પક્ષીઓને ક્યાંક રાહત મળે તેવા પ્રયાસ છે તે અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હાલ સયાજીગંજ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા આ ખૂબ સરાહનીય કામગીરી છે તે કરવામાં આવી રહી છે. સાથે જે ઘણા બધા જે બાઉલ છે તેનું વિતરણ છે તે કરવામાં આવ્યું. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.